સોમવારે બેઇજિંગમાં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે ચીનના ઉપરાષ્ટ્રપતિ હાન ઝેંગ સાથે મુલાકાત કરી, જેમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસની મોદી શી મુલાકાત પછી ભારત ચીન સંબંધોમાં સુધારો અને પંચોતેર વર્ષના રાજદ્વારી સંબંધોનો ઉલ્લેખ કર્યો. જયશંકરે જટિલ આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિમાં વાતચીતનું મહત્વ રેખાંકિત કરી કૈલાશ માનસરોવર યાત્રાની પુનઃશરૂઆતની પ્રશંસા કરી. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રવિવારે પુતિન પર નારાજગી વ્યક્ત કરી જણાવ્યું કે તેની મીઠી વાતો અને બોમ્બમારો અમેરિકાને પસંદ નથી. તેમણે યુક્રેનને પેટ્રિયટ એર ડિફેન્સ સિસ્ટમ આપવાની જાહેરાત કરી અને નાટોના માર્ક રૂટે સાથે મુલાકાતની યોજના જણાવી. ટ્રમ્પે નાટો સેક્રેટરી સાથે મુલાકાતની તૈયારીમાં અદ્યતન શસ્ત્રો આપવાની ખાતરી આપી, જેની સો ટકા ચૂકવણી યુક્રેન કરશે. સેનેટર લિન્ડસે ગ્રેહામે યુદ્ધના નિર્ણાયક પડાવનો ઉલ્લેખ કરી ટ્રમ્પના રશિયા સામે સહાયના પક્ષમાં હોવાનું જણાવ્યું. U S Federal Bureau of Investigation એફબીઆઈએ આંતરરાષ્ટ્રીય આતંકવાદી નેટવર્ક સામે મોટી કાર્યવાહી કરી, જેમાં યુએસના વિવિધ સ્થળોથી આઠ ખાલિસ્તાની આતંકવાદીઓની ધરપકડ કરાઈ, જેમાં પંજાબના ગેંગસ્ટર પવિત્ર સિંહ બટાલા પણ સામેલ છે. બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ બીકેઆઈ સાથે જોડાયેલ આતંકવાદી પ્રવૃત્તિઓમાં સંડોવણી માટે ભારતની રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ દ્વારા તેને વોન્ટેડ જાહેર કરાયો છે. મોહમ્મદ યુનુસના નેતૃત્વવાળી બાંગ્લાદેશની વચગાળા સરકારે ભારત સાથેના સંબંધો સુધારવા માટે શેખ હસીના શરૂ કરેલી પ્રથા હેઠળ પીએમ મોદીને એક હજાર કિલો હરિભંગા કેરી સાઇઝ બોક્સમાં મોકલી, જે ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ નવી દિલ્હી પહોંચશે. ઢાકા ટ્રિબ્યુનના અહેવાલ અને પૂર્વ રાજદૂતના નિવેદન મુજબ આ પહેલ ભારત બાંગ્લાદેશ સંબંધો સામાન્ય કરવાની નવી શરૂઆત ગણાઈ રહી છે.